સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ખાતે આવેલ કડવા પાટીદાર હોલ ખાતે લખતર દસાડા વિધાનસભા વિસ્તારના ભાજપના સક્રિય કાર્યકર્તાનું સંમેલન યોજાયું, જેમાં અતિથિઓનું નાની બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે બીજી ટર્મ માટે નિયુક્ત થયેલ હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિત નવનિયુક્ત મંડળ પ્રમુખો સહિત સંગઠનના નવનિયુક્ત હોદ્દેદારોએ અભિવાદન કર્યું હતું. સંમેલન પૂર્વે ગતરોજ GUJARAT સરકાર દ્વારા નવી શરતની જમીનને જૂની શરત ગણવાનો જે ખેડૂત હિતનો ઐતિહાસિક નિર્ણય કર્યો છે, તેની ઉપસ્થિત ભાજપના આગેવાનો, કાર્યકરો અને ખેડૂતો દ્વારા ફટાકડા ફોડી આવકાર્યો હતો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત GUJARAT સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. વક્તાઓ દ્વારા ભાજપના 46મા સ્થાપના દિવસે પાર્ટીના સ્થાપનાથી લઈને આજ દિન સુધી કાર્યકરોના સંઘર્ષથી ભાજપને સત્તા સ્થાપન સુધી પહોંચાડનારા આગેવાનો અને કાર્યકરોને યાદ કર્યા હતા. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રભારી હિંમતભાઈ પડશાળા, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રભારી દિલીપભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.